નસવાડીમાં જન આક્રોશ યાત્રાનું ભવ્ય સ્વાગત, બાઇક રેલીમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા. chhotaudepur જિલ્લાના નસવાડી તાલુકામાં કોંગ્રેસ દ્વારા આયોજિત જન આક્રોશ યાત્રાને અભૂતપૂર્વ જનસમર્થન મળ્યું હતું. યાત્રા નસવાડી નગરમાં પ્રવેશતા પહેલા જ કોંગ્રેસ કાર્યકરો અને સમર્થકો દ્વારા ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બાઇક રેલીમાં યુવાનો, ખેડૂતો, મજૂરો સહિત વિવિધ વર્ગના લોકો મોટી સંખ્યામાં ઉત્સાહપૂર્વક જોડાયા હતા, જે કારણે સમગ્ર તાલુકામાં રાજકીય ચહલપહલ અને ઉત્સાહનો માહોલ છવાઈ ગયો હતો. જન આક્રોશ યાત્રા નસવાડી પહોંચતા સ્થાનિક કોંગ્રેસ કાર્યકરો દ્વારા ફૂલહાર, ધ્વજ અને નારા સાથે સ્વાગત કરવામાં આવ્યું. યાત્રા દરમિયાન લોકો હાથમાં કોંગ્રેસના ધ્વજ અને સરકાર વિરોધી બેનરો લઈ જોડાતા રહ્યા હતા. માર્ગની બંને બાજુ ઉભેલા લોકો યાત્રાને સમર્થન આપતા નજરે પડ્યા હતા, જે કારણે શહેરમાં ઉત્સાહ અને ઉલ્લાસનું દ્રશ્ય સર્જાયું હતું. કોંગ્રેસના નેતાઓએ આ પ્રસંગે જણાવ્યું કે જન આક્રોશ યાત્રા જનતાના પ્રશ્ન, દુઃખ, દર્દ અને સરકાર સામેની નારાજગીનો અવાજ છે. મોંઘવારી, બેરોજગારી, ખેડૂતોના પ્રશ્ન, આદિવાસી વિસ્તારોના વિકાસમાં અવગણના સહિતના અનેક મુદ્દાઓને લઈ લોકોમાં ભારે અસંતોષ જોવા મળી રહ્યો છે. યાત્રા દરમિયાન વિવિધ વિસ્તારોમાં જનતા સાથે સીધો સંવાદ સાધવામાં આવ્યો અને તેમની સમસ્યા સાંભળી યોગ્ય રીતે રજૂ કરવાની ખાતરી આપવામાં આવી હતી. નસવાડી ખાતે યોજાયેલા જન આક્રોશ યાત્રા અને બાઇક રેલીને લઈ સમગ્ર વિસ્તારમાં રાજકીય ગરમાહટ વધી ગઈ છે. મોટી સંખ્યામાં લોકોની હાજરીએ સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે આવનાર સમયમાં નસવાડી અને chhotaudepur જિલ્લામાં રાજકીય માહોલ વધુ તીવ્ર બનવાની શક્યતા છે.